તો આ સાથે મહત્વના સમાચાર, પાટીદાર દીકરી પાયલ મુદ્દે પરષોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે. રૂપાલાએ સમગ્ર ઘટનામાં પોલીસ કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. સમગ્ર ઘટનામાં પોલીસે ઉતાવળ કરી તેવું નિવેદન પરષોત્તમ રૂપાલાનું સામે આવ્યું છે. દીકરી સાથે પોલીસનો વ્યવહાર યોગ્ય નહીં તેવું નિવેદન પરષોત્તમ રૂપાલાએ કર્યું છે.
એ બાબતે મેં અગાઉ પણ કહેલું છે ને આજે પણ આપના માધ્યમથી બહુ સ્પષ્ટપણે કહેવા માગું છું કે એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી. એ બાબતે મેં અગાઉ પણ કહેલું છે ને આજે પણ આપના માધ્યમથી બહુ સ્પષ્ટપણે કહેવા માગું છું કે એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી.
તો પરષોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે. પાટીદાર દીકરી પાયલ મુદ્દે રૂપાલાએ સમગ્ર ઘટનામાં પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. બે દિવસ પહેલા ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી, ત્યારે પણ પરષોત્તમ રૂપાલાએ આ ઘટનાને દુઃખદ ગણાવી હતી. તો ફરી પરષોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે. પાટીદાર દીકરી મુદ્દે તેઓએ નિવેદન કર્યું છે અને વધુમાં પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. રૂપાલાએ સમગ્ર ઘટનામાં પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. સમગ્ર ઘટનામાં પોલીસે ઉતાવળ કરી હોવાનું રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે.
એ બાબતે મેં અગાઉ પણ કહેલું છે ને આજે પણ આપના માધ્યમથી બહુ સ્પષ્ટપણે કહેવા માગું છું કે એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય.